હિમાચલ પ્રદેશના રામપુરમાં ભૂસ્ખલન થયું છે. તકલેચ જતા રોડ પર ખનોટુ પાસે ભૂસ્ખલન થયું. ભૂસ્ખલન વખતે એક કાર થઈ રહી હતી પસાર. ડ્રાઈવરની સમજદારીના કારણે કારનો બચાવ થયો છે. ભૂસ્ખલન જોતા ડ્રાઈવરે કાર રિવર્સ લીધી હતી. તો હિમાચલ પ્રદેશના રામપુરના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં ભૂસ્ખલન થતા ત્યાંથી એક કાર પસાર થઈ રહી હતી ને એ જ વખતે સમય સૂચકતા દાખવીને ડ્રાઈવરે કાર રિવર્સમાં લીધી, નહીં તો ભૂસ્ખલન થતા આખે આખા જે પહાડી પથ્થરો હતા તે કાર પર પડ્યા હોત અને કાર અને કાર ચાલક જે છે તેને મોટું નુકસાન થયું હોત. પરંતુ આખરે ખનોટુ પાસે જ્યારે ભૂસ્ખલન થઈ રહ્યું હતું, ડ્રાઈવરે કાર રિવર્સ લીધી હતી. ડ્રાઈવરની સમજદારીના કારણે કારનો બચાવ થયો છે. ભૂસ્ખલન જોતા ડ્રાઈવરે કાર રિવર્સ લીધી હતી. તો હિમાચલ પ્રદેશના રામપુરના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં ભૂસ્ખલન થતા ત્યાંથી એક કાર પસાર થઈ રહી હતી ને એ જ વખતે સમય સૂચકતા દાખવીને ડ્રાઈવરે કાર રિવર્સમાં લીધી, નહીં તો ભૂસ્ખલન થતા આખે આખા જે પહાડી પથ્થરો હતા તે કાર પર પડ્યા હોત અને કાર અને કાર ચાલક જે છે તેને મોટું નુકસાન થયું હોત. પરંતુ આખરે ખનોટુ પાસે જ્યારે ભૂસ્ખલન થઈ રહ્યું હતું, ડ્રાઈવરે કાર રિવર્સ લીધી હતી.